Okha station પર આયોજિત એક કાર્યક્રમમાં સાંસદ પૂનમબેન માડમે બિલાસપુર હાપા સુપરફાસ્ટ એક્સપ્રેસના ઓખા સુધીના વિસ્તરણને લીલી ઝંડી બતાવીને શુભારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં રાજકોટના ડિવિઝનલ રેલવે મેનેજર અશ્વની કુમારે સૌને આવકાર્યા હતા. સાંસદ પૂનમબેન માડમનું રેલવે સુવિધા વધારવામાં સતત પ્રયાસો અને સહકાર બદલ વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે માનનીય સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું હતું કે આ નવી વિસ્તરણ કરાયેલી ટ્રેનની સુવિધા દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાના લોકો માટે ખૂબ જ ઉપયોગી થશે. કાર્યક્રમના અંતે રાજકોટ ડિવિઝનના સિનિયર ડીસીએમ સુનિલકુમાર મીનાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પબુભા માણેક, નગરપાલિકા પ્રમુખ ઉષાબેન ગોહિલ, શહેર ભાજપ પ્રમુખ મોહનભાઈ બારાઈ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ધર્મયાત્રા મહાસંઘ જિલ્લા અધ્યક્ષ દેવભૂમિ દ્વારકા જગદીશભાઈ શાસ્ત્રી. આજે એક મહાન કાર્યની શરૂઆત ઓખાથી થઈ અને એ પણ ઓખાને જે સુવિધા જોતી હતી એ સુવિધા આજે ઓખા બિલાસપુર ટ્રેન જે હાપાથી ચાલતી હતી એ ટ્રેનને આપણા પબુભા ધારાસભ્યની રજૂઆત તેમજ માનનીય સાંસદ સભ્ય શ્રી પૂનમબેન માડમના પ્રયાસ અને રેલવે મંત્રીનો હકારાત્મક અને ડીઆરએમ સાહેબની મહેનત, આ બધા જ સાથે મળીને એક સારામાં સારું કાર્ય મોદી સાહેબની સરકારમાં થયું કે ઓખાને ડાયરેક્ટલી ઓખા બિલાસપુર ટ્રેન જે સાંજના 7 વાગે શનિવારે પ્રસ્થાન કરશે 7:05, તો આ ટ્રેનની સુવિધા હજી વધારે મળશે. પ્લેટફોર્મ સહિત અમૃત ભારતની યોજના અને સાધનો ખૂબ પ્રાપ્ત થશે એવા પૂનમબેન માડમના અને પબુભાના પ્રયાસોને હકારાત્મક આજે જવાબ આપ્યો ડીઆરએમ સાહેબે. અને ખરેખર રાજકોટના ડિવિઝન ઓફિસર પણ સરસ છે અને આજે પૂનમબેને બહુ સારી મહેનત કરી ઓખા માટે. ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ કલ્યાણ, અસ્તુ કલ્યાણ.